આ ટ્રેક્ટર લઈ ગયો, ધોવાનું ચાલુ હે, મજૂર કામ કરે રહે ને. હા, ઓટો વોટો મારતા આવો. માણસો કામ તો કરે રહે, પડદા બીજું શું દીધું હે ભાઈ? તો ધોવરાય રેડી હે? તો ડાક બીજો રાખતા નહીં પાછા, ચકચકાર ધોવાનું હો,
ના ના, એકદમ રેડી.
એકદમ રેડી ધોવાનું.
આવો.
હા હા, ચો ડાઘા બીજા રાખશે નહીં આમાં? હે, બરાબર. ધોવરાઈ ગયો. આપણે ધોવાનું ચકચકાટ હો, વેઠ નહીં વાળવાની, તમારો પગાર બગાર વધી જાય પાછો. હા હા,
મંડપ ધોવરાવો હે. એ વ્હાઈટ શર્ટ ઓય.
આવરે શેઠ.
હા હા શેઠ જ. એમ કહું મારે મંડપ ધોવરાવો હતો
હા તો ધોઈ આલો ચો ના હે.
અને મંડપ કમ્પ્લીટ ધોઈ આલશો ને?
અરે કમ્પ્લેટ ચકચકાર, ચો ડાઘો ના રાખું, જોઈ લો, એક પણ ડાઘો હોય તો.
આમ તા એક ડાઘ રહ્યો ને તો પૈસા પૈસા નહીં મળે પાછા, એ કહી દઉં.
હા, અરે પણ જોઈ લો, જોઈ લો તમે, ચો ડાઘો રે.
હા, ને મેટરથી ડરતો જ નહીં ભાવ, મેટર તો કરતો જ ફરવું પાછો હોય.
એવું છે?
હા, અને દાદા બેઠા જ છે આપણા પાછળ, પીઠ બળ છે.
હા તો આપણે મંડપ ધોવો જો. હમ હા તો લઈ દો મંડપ તમારે બીજો.
હા, સમજ્યા? અને મંડપ કમ્પ્લીટ ધોઈ આલશે ને, કમ્પ્લીટ, એક ડાઘ પણ ના હોવો જોઈએ એમ, સમજ્યો ને?
હમ હમ
પૈસા પૈસા નહીં મળે.
એક ડાઘો ના રહેજો.
હા
આ મજૂરો બધા ફરેરા, બધા ડાઘા હોય તો ડાઘા કાઢી નાખે, ચકચકાટ ધોઈ આલે.
હા, તો એડો કમ્પ્લીટ હું મંડપ પકડાઈ દઉં છું, એક ડાઘ ના રહેવો જોઈએ, બરાબર?
હા હા, પકડી દીધો. લો, બીજો કોઈ ઓળખીતો હોય તો આ આપણું કાર્ડ હે, આ જેવો નંબર છે ચોરાણું બે ઓગણસિત્તેર સત્તાવન સાત ત્રાણું,
હા હા, આ જ નંબર છે ને?
આ જ નંબર છે, જય ગોગા વોશિંગ મંડપ.
ઓકે, હેડો.
બીજો કોઈ હોય તો ફોન કરજો અને મંડપ મેલી દેજો.
સારું સારું. અને કમ્પ્લીટ ધોઈ આલવાનો, બરાબર?
કમ્પ્લેટ, તમારે ચો ડાઘોય નહીં રહે.
હા, જ્યાં મંડપ ધોયેલો હોય ને એ ટાઈપે ધોઈ આલવાનો હોય, બરાબર?
હા તમે જોઈ લો, જો એક કોઈ ડાઘો હોય તો જોઈ લો, ચક ચકર છે ને?
હા, જોયો મેં, એક પણ ડાઘો નહીં હોમાં, બરાબર?
હમ છે ને? હા.
હા, તો આ જ ટાઈપ મને મંડપ ધોઈ આલવાનો છે,
હમ યાર વાંધો નહીં, તમારે ધોઈ આવજો. બીજો કોઈ તમારું હોય તો કહેજો.
બરાબર?
હા, હલો. હા, બસ એ કસ્ટમર આવ્યા હતા. હા તો હવે હું આવું જ છું, પંદર લાખ રૂપિયા હશે મારા પાસે, બસ હવે લઈને નીકળું. એ સારું હો, એ આવું.
હા, પંદર લાખ રૂપિયા. મારે દાદાને વાત કરવી જ પડશે. આજ તો કોમ થઈ ગયું એ.
લો શેઠ, તો તમારે કોઈ બીજો કોઈ મંડપ વાળા હોય, બીજા કોઈ હોય ઓળખીતા, તો આપણે હોય જય ગોગા વોશિંગ મંડપમાં મોકલી દેજો.
હા, મેલી દઈશ.
બરોબર? તમારું કાર્ડ આલ્યું, નંબર છે.
હા.
તો જો કોઈ બી તમારા આજુબાજુ કોઈ મંડપવાળા હોય તો હોય આપણે જય ગોગા વોશિંગ મંડપ ધુવા રોડ ઉપર આપણે આવેલું છે ફેક્ટરી.
હમ હા,
બરોબર? વ્યાજબી ભાવે ધોઈ આલશો. કોઈ હોય તો મોકલી દેજો.
કોઈ વાંધો નહીં.
બરાબર?
આપણે મંડપ કમ્પ્લીટ ધોઈ આલવાનો, બરાબર?
તમારે ચકચકાટ ચોય ડાઘો પણ નહીં રાખીએ.
ચલો, દાદાએ જે કોમ કરવા મેલ્યો તો એ કોમ થઈ જ ગયું આજે. દાદા પાસે જવું પડશે ફટાફટ.
આ અપ્પાને શીખે ચારનો મેલે હે અને ચારે જઈને આવે, ખબર નહીં મારું કોમ થાય કે નહીં થતું. આજ તો ગમે તે આ રોડ પરથી નીકળે, રોકે એને ઠોકે, એને જ કહેવાય કાટ દાદા. તો જોઉં છું હવે આવે કે નહીં આવતો. એ ચારનો મેલે તો તને કોમ માટે મેં
પણ દાદા, એક કોમ લઈને આવ્યો હું.
બોલ,
તમે જે મેલ્યો હતો ને એનું ડબલ કોમ કર્યું મેં.
એવું તો શું ડબલ કોમ કર્યું છે તે?
પંદર લાખ રૂપિયાનું કોમ થઈ જાય હમણે.
શું વાત કરે હે તું? પંદર લાખ રૂપિયાનું એક જ માણસને પકડવાનો, શું વાત કરે હે તો?
પંદર લાખ રૂપિયા. એક જ માણસને પકડવાનો હોય તો ઈ જ પાછો આ ઢુવા રોડ ઉપર જ નીકળવાનો, આ રોડ ઉપર.
શાબાશ. આ રોડ પર તો આવા દે, રોકું એને ઠોકું એને શું કહેવાય?
હા, કાટ દાદા,
કાટ દાદા. અને જો જે જગ્યાએ દાદાનો પગ પડ્યો એ જગ્યાએ સમજી લેવાનું કે મેદાન સાફ.
મેદાન સાફ. એ માણસ હવે આવેલો જ છે
તને ખબર હે ને આ સરો ચિયો હે?
કાટ દાદાનો.
કાટ દાદાનો તો ખરો, પણ મેં ઓનાથી તો સારું જ કર્યું હે, મુહૂર્ત જ કરી હતી મેં આના પર.
હા હા, સરો કાટ.
આ એવો સરો હે, તેમાં આટલો કાટ આવ્યો હે, તને ખબર છે? આ સરાની તને સિસ્ટમ ખબર હે? રોકે એને ઠોકે એને શું કહેવાય? કાટ દાદા. તો આ સરાનાથી આપણે મુહૂર્ત કરી દઉં. જ્યારે મેં પહેલી લૂંટ કરી હતી ને તો આ સરાથી જ કરી હતી. જો સરો કેવો હે, ખાલી ખતરનાક છે ને આમ.
પણ દાદા હવે તો બદલો.
જો ત્યાં સરો બદલવાની વાત કરી ને તો હું તને વેતરી નાખીશ પાવો. શું કીધું?
દાદા હવે વાત નહીં કરું,
સરો બદલવાની નોમ નહીં લેવાનું તારે. સરેથી જ ચાલુ કરેલું છે પહેલું કામ આપણે. તો આ સરો આપણા જોડે રહે. આપણે જેટલી ઘડી દાદાગીરી કરશે ને એટલી ઘડી, અને આપણે દાદાગીરી બાઈ બંધ નહીં કરવાની, તને ખબર ના કહી દઉં હું.
બંધ નહીં કરવાની. દાદાગીરી તો કરવાની જ.
હા, અને દાદા કેટલા ગામમાં ભારે પડે તને ખબર હે?
હા, બાવન ગામ થથડે દાદાજી.
કેટલા ગામમાં? બાવન ગામ થથડે જો દાદાની એન્ટ્રી થઈ ગઈ તો. પણ દાદાનું નામ ખાલી વાપરવું જોઈએ, કાટ દાદા.
હા, કાટ દાદા.
શું કીધું? ગમે તેને વેતરી નાખું, એને જ કહેવાય કાટ દાદા.
વેતરી જ નાખવાના. કા દાદા વચ્ચે વચ કરે છે.
બાઈક કર નાખ વચ્ચે વચ્ચે, આપણે જોઈએ આજ કોણ નીકળે હોયથી. કેટલા? પંદર લાખ ને?
પંદર લાખ,
પંદર લાખ માંથી પાંચ લાખ રૂપિયા તારા, અને બીજા આપણે પંદર લાખ નો મુર્ગો પકડવાનો, એટલે પાંચ લાખ બીજા તારા.
પંદર લાખ બીજા પાંચ લાખ, હમ
ને દાદા એ તને ખબર હે, એક કરોડ નું ઘર બનાવવાનું હે.
એક કરોડ નું
એક કરોડ નું ઘર બની જાય પછી દાદો તને એક કરોડ નું ઘર બનાવી આલશે. શું કીધું?
ભણાવવાનું જ છે દાદા.
હા, તો મુર્ગા પકડે તું ખાલી હારા હારા.
એ પાછા આ જ પૈસેથી મુર્ગા તો હું હારા હારા પકડીને લાવું દાદા.
અને તું આ પંદર લાખ ની લાવે ને, તો પચીસ લાખ વાળો મુર્ગો લાય.
દાદા આ તો ખાલી પંદર લાખ હે, એનાથી ઊંચી ઊંચી આપણે લૂંટ કરવાની છે, ત્રીસ ત્રીસ ને પચાસ પચાસ લાખની.
હા, આ બાઈક વાળો આવે ને પટાવો હે
પાડી નાખો હડો હડો પાડી નાખો વળી એમાં શું, પંદર લાખ બીજા ઊભા કરી નાખો હમણાં.
લહેડતા. પણ હવે બાઈકમાં નાના છોકરા બેઠા, આપણે હવે ના મારવાના.
ના એવા ના મરાય, એવા ના મરાય.
શું કીધું? બીજો આવવા દે તે વાત કરી, પેલા એને પકડીએ પછી બીજા એની વારો.
હા પેલા એને પકડીએ, પંદર લાખ રૂપિયા લઈને આ ઢુવા રોડ ઉપર જ નીકળવાનો હોય.
દાદાને પંદર લાખ રૂપિયાનું જોશ ચડી ગયું હવે.
હા
શું કીધું? તો બીજું ઉડતું નહીં તો બરોબર.
ના ના
આજ રોડથી આવશે ને, આવા દે તારે.
આ જ રોડ થી દાદા અહીં જાય જો, આ જાય રો, આ જ છે, આ જ છે, આ જ છે
આજ છે, જવા દે બાઈક હેડ તાર. ભમાય ભમાય જલ્દી ભમાય. અલ્યા તારા વિશ્વાસે રહો ને તો મને મારું બિઝનેસ કોઈ નાખશે તું.
દાદા. બેહો જલ્દી નીકળી જાય.
જવા દે જવા દે જવા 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 દે.
ઓ કાકા, બાઈક વચ્ચે વચ્ચે રાખ્યું હે, સાઈડમાં રાખો કે શું સમજાવું?
સમજાવું તને કીધું ને, એક મિનિટ ઉભો રે,
સમજાવું એટલે શું?
એક મિનિટ ઉભો રે. ખબર નહીં તને કેનાથી તું વાત કરે, તને ખબર હે પેલા?
કોણ છો તમે? ડોહા છો? દાદા લાગો.
અલ્યા હમણાં એક થાપ મારીશ ને તો તારી જિંદગીના તો તારા દોત ગણવાના ભૂલી જાહે.
એટલે કોણ છો તમે?
હું કોણ હું? ઓળખાણ આલી લે મારી.
એ પેલા તું પંદર લાખ રૂપિયા કાઢ.
તને તમે ચોક જોયેલો લાગે.
પેલા તો મોન આલીને વાત કર, નકર હમણાં થાપ આવ્યો હોય નો હમણાં.
પંદર રૂપિયા કાઢ તું પેલા, પંદર રૂપિયા કાઢ.
ચિયા પંદર રૂપિયા?
દાદા પંદર લાખ લેવાના છે.
એ પંદર લાખ
શેના પંદર લાખ?
પંદર લાખ રૂપિયા તું લઈને નીકળવાનો હતો, મેં બધું અપડી ફોન ઉપર.
શેના પંદર લાખ છે એમ કોણ પેલા?
પંદર લાખ રૂપિયા, પંદર લાખ, પંદર લાખ હાલ દે
હે, શેના પંદર લાખ?
પૈસા.
ડોહાબા સમજાવો કોણ છે?
તું.
અલા ડોહા બાચે ને કે હે,
પંદર પંદર લાખ.
એટલે ડો કોણ છે પણ?
તું ડોહા બાચે ને
તમે કોણ હો?
દાદા છે, દાદા,
કે હે?
શેના
દાદા કહેવાનું.
દાદા હું દાદા.
શું કહેવાનું? દાદા, દાદા.
તારા દાદા?
એટલે તને ખબર નહીં પડતી હું દાદા હું? ઉતર તને હે જે પેલા અભળ જે છોકરાના દાદા આવે ને એ નહીં,
પેલા બાઈક ઉપર ઉતર, ઉતર.
તો
બધાના દાદા હું, સમજ્યો?
આખા વાહના તો
આખા વાહના નહીં, આખા બનાસકાંઠાના.
બનાસકાંઠાના દાદા હે અરે.
બનાસકાંઠાની અંદર ખાલી તમે નોમ લેજો કે કાટ દાદા એટલે ગમે તેને વેતરી નાખે એને કહેવાય કાટ દાદા.
અરે ચિયા કાઢ દાદા?
આવ ભાઈ, આવ ભાઈ.
હે ચો કાઢ તો લાગતોય નહીં.
અલ્યા મને મારે ઓળખાણ આલવી પડશે એટલે આ શું દેખાય તને?
ઓળખાણ આલજો દાદા, ઓળખાણ આલો એને.
હે, શું
હે
એટલે શું સારો
દેખાય હે? જો મારી વાત સાંભળ,
એ તાર દાદા માતા આવી લે તો
દાદાની માતા નહીં આવી, દાદાને પંદર લાખ રૂપિયાનું એટીટ્યુડ આવ્યું, સમજ્યો? એટીટ્યુડ એટલે શું કહેવાય તને ખબર પડે? જોશ આવી ગયું હે પંદર લાખ રૂપિયાનું, પંદર રૂપિયાનું, સમજ્યો?
દાદા, પંદર લાખ દાદા, પંદર લાખ,
એ પંદર લાખ પંદર લાખ રૂપિયાના દાદાને જોશ આવી ગયું એ.
શેના પંદર લાખ?
પંદર લાખ રૂપિયા કાઢ.
તો હું શેના હાલું?
અરે ને પંદર લાખ રૂપિયા,
એમ ના મળે ને પણ
પંદર લાખ રૂપિયા તું કાઢ. એક દનનું કીધું મેં તને,
શેના પંદર લાખ?
પંદર લાખ રૂપિયા ગાઢ ઈસી ટાઈમ
કાઢ
એમ ના મળે ને, એમ ના મળે ને,
પંદર લાખ ગાઢ.
પંદર લાખ રૂપિયા કાઢ, તને કીધું ને મેં.
એમ ના હાલું હું.
દાદા આલજો પરચો આલો એને.
અલ્યા તું તો શું, મારી વાત, તું તો શું, પણ ગમે તેના સરવાય ભીડાઈ દે ને તો પંદર લાખ તો શું, એને જેટલું વસ્તુ જેટલું હાથમાં હોય ને એ બધું આપી દેવું પડે.
હમ હમ પંદર લાખ નહીં હાલું હું, જીવ હાલ દેવું.
કાપી નાખો,
ઉડાડ નાખો, ઉડાડ નાખો.
હાથ લઈ લે, હાથ લઈ લે ને કે સરો હેડી જાય. હાથ લઈ લે, પેલું પાછળ હાથમાં લાય,
હાથ લઈ લે, હાથ લાય, પૈસા લાય, પૈસા લાય.
પકડ, એ રાખ ભાઈ, બરાબર? કેટલા પંદર હે?
ઉપર જોઈ લે, પંદર પંદર પૂરા.
જો અભળ પૈસા દાદો તને ખબર હે ને, ગમે તેને રોકે ને એને ઠોકે, એને શું કહેવાય?
હાલ દો પૈસા મારા. હમ
કાટ દાદા, કાટ દાદા.
કાટ દાદા, કાટ દાદા.
શું કીધું? કાટ દાદા, સમજે ને? તારા સરો તારા પર હેડાડું કે ના હેડાડું બોલ?
પૈસા તાલે હવે શું કરો હેડાડો?
હે તો તારા હવે નીકળવાનું અહીંથી?
હું તો જતો રહું.
તો ફટાફટ સટક, બાઈક નકર બાઈકે લેવરાઈ જાય.
નીકળ
સટક.
ને કે મારી વાત અભળ, બે કેટલાક મર્ડર કર્યા તને ખબર હે?
હમ
એકાવન મર્ડર કર્યા હે, બાવનમાં તારું થઈ જાય.
હમ
નીકળવાનું ને અહીંથી, નીકળ.
હું તો જઉં.
હા તો નેકળ
જો અભળ, દાદાના હવે પડે ને તો ગમે તેને વેતરી નાખે, સમજ્યો?
નેકળ,
એને કહેવાય કાટ દાદા. આ સરી પડતી તને ખબર નહીં પડતી કે સેવી સરી હે? નીકળ નીકળ કીધું.
ના જવું ને પણ બાઇક મસ્ત પડ્યું તમારે.
પેલી મકાથી
કમાઈ લે.
હાલ દો ને દાદા,
હમણાં તાર મર્ડર થઈ જાય તારું, મારે બાવનમાં કેસ લખાઈ જાય, બીજું કશું નહીં.
તારે આ લેવાની રે, નેકળ.
નીકળતું અહીંથી,
મારે પેમેન્ટ કરવાનું. હાલ દો.
એ પેમેન્ટ તારું થઈ જાય બેલ, સમજે ને? નીકળ.
ઉપર ઉપર દેખાતો નહીં હોય.
દાદા આજ પંદર લાખ રૂપિયાનું કોમ થઈ ગયું દાદા.
દાદાનું કામ થઈ ગયું. છેલ્લું પાંચ લાખ તારા.
પંદર લાખ, પાંચ લાખ મારા ને દસ તમારા.
બીજા મુર્ગા પકડો, હવે બીજા મુર્ગા પકડો.
બીજા પકડવા પડશે ને, બીજા પંદર, બીજા ત્રીસ, દસ મારા, દસ મારા.
કેટલા? પંદર ને પંદર ત્રીસ. તારા ભાગમાં કેટલા આયા? દસ ને તો તું ખુશ એમાં?
ખુશ ખુશ, દસ તો ઘણા.
દાદા ગમે એને વેતરી નાખે.
હા
શું નામ મારું? કાટ દાદા.
કાટ દાદા, ભૂલી ગયો નામ તમારું.
તું યાર જો તારા બોસ નું નામ ભૂલી જાય તને ખબર પડે?
હા દાદા ભૂલ થઈ ગઈ, હવે નહીં થાય.
જો હવે ભૂલ થઈ ગઈ ને તો તને વેતરી નાખીશ પાવ.
ના ના દાદા હવે ભૂલ ના થાય.
શું કીધું? દાદાના હવે પડે એને.
દાદાને નડ્યા એ ગુતિયા ના જડ્યા.
હા હવે તું મારો માણસ ખરો.
હા હાલો બીજો પકડે લો પંદર લાખ.
નેટ બીજો માણસ પકડીએ બરાબર. લાય પૈસા લાય. હા તો હમાતા નહીં ગુજામ.
ચલો દાદા. નહીં હમાતા દાદા?
ના ખોળામાં રાખો. હે
હા તો ખોળામાં રાખો. આજે પંદર લાખ નું કામ થઈ ગયું દાદા.
હવે કેટલા માણસ પકડવાના ખબર હે? આજના દિવસમાં એક પકડીએ અને કાલ બીજાને વારો, બરાબર?
હજી તો ઘણા. હા કાલ બીજાનો વારો.
લે
અમે પડવાનું તારું લેવલ નથી. આહા બંકાની હો મે પડ્યા તો ગોમવસે ભમાવશે, ગોમવસે ભમાવશે. આ બંકાના હોમે પડવાનું કોઈનું લેવલ નથી. વાહ મોજ વાહ.
દાદા ડોહન પટાવશો?
એ એ
બોલો બોલો, ક્યાં કામ હતું? શેનું કામ છે?
ઓળખાણ ખરી આપણી?
કઈ ઓળખાણ?
શકલથી જેવા લાગો, શરીફ લાગો તને
એ એ મને આપણી ઓળખાણ આલવાની જરૂર નહીં.
સોળ લાખ.
તો થાપ મારશે ને બધું કાઢી દે.
તો બધું કાઢ દે.
ઓળખાણ આલ આપણી.
નહીં ઓળખતો દાદાને? કાટ દાદા છે, કાટ દાદા.
કાર દાદા હોય તો ધોરા ઉપર આ કાર દાદા એમ બના કોટાના છે, અમારે શું લેવા દેવા?
આખા બનાસકાંઠાના દાદા છે અરે. હા ઓ my ઓમ. તારા જે ખીચામાં એ ગાઢ વસ્તુ હોય
મારા ખીચામાં તો કોઈ નહીં.
કાટ દાદા બધી પહોંચે ના એના માટે હું તને અત્યારે કહી દઉં છું, જો એના વાત પોકી ગઈ તો પછી મજા નહીં આવે એમ.
તું મારા કોણથી વાત પડે એ જ મહત્વનું છે.
એ તું મને છોડે, મને છોડે, મને છોડે.
અલ્યા એ તારા જેવડે મારા બે છોકરા છે ને, તું તું મને છોડે? તું ને તારા દાદો ચોય ઉભા નહીં રહો.
દાદા
એ શું હે?
કોઈ નહીં, દાડો નથી દેખાતો
દાડો નહીં હવે.
તો છે તને દેખાય એટલે દાડો રાત
દાદા મારા ઉપર હાથ ઉપાડી ગયો.
પકડ ઓળખાણ આલો એને.
શું છે? મય
મારી વાત સાંભળ, તાર ગુજામ કેટલું વસ્તુ પડી હોય?
હમ ચોકલેટ બે ખાવા છે.
તાર ચોકલેટ ખાવી ખાવા હેલે.
પડી જજો.
ઈ નહીં, તારા ગુજાના અંદર માલ કેટલો હે?
ખૂચામાં વસ્તુ તું.
કોઈ નહીં માલિક, રૂપિયા નહીં માકન તો
કાઢ કાઢ કીધું.
કોઈ નહીં. કોઈ વાવ તો જુએ કે
મારે મારો હથિયાર ના ઉપાડવો પડે એના માટે તને કહી દઉં હું, કાઢ. અને કાઢ્યા પછી તું ક્યાં મતલબ તારી જિંદગી કાઢી નાખશે.
કોઈ નહીં. તમારે કીધું કોઈ હોય ગાડો.
દાદા ફોન.
લઈ લે. જો
એ ફોન લઈ લે
અવાજ નેચે. શું કીધું? અવાજ નેચે.
નીચે.
મારું નામ શું છે તને ખબર હે? કાટ દાદા.
પા
ગમે તેને કાઢી નાખે ને એ દાદા. શું કીધું?
પા સર સર થોડો સેટો રાખો
શેટોરી રે. ઘડિયાળ કાઢ, ઘડિયાળ કાઢ અપ્પા.
ઘડિયાળ કાઢ, કાઢ ઘડિયાળ
તો મોઘું પડશે સારું પડશે.
એકાવન મર્ડર કર્યા. કેટલા?
એકાવન.
બાવન મું કર દઉં?
લાય.
બાવન મું મર્ડર કર દઉં?
ના ના
બીજું છે કોઈ?
બીજું શું છે?
હે
દાદા દાદા ને દાદા જોડે ચાલાકી કરે હે, દાદા જોડે ચાલાકી કરે હે, તને ખબર હે?
હે દાદા જોડે, દાદા જોડે ચાલાકી કરે, દાદા જોડે.
હમ તારે તારો જીવ બચાવવો હોય તો તારા ગામનો માર્ગ કયો હે?
હે
નેકળ
નીકળી લે સીધો સટ વધી
દો, તને જવા દઉં હું, બરાબર? અને તારા ગામને પૂછી લેજે કે કાટ દાદાને ઓળખો હો? તે ફરફડિયા હે આમ ફરફડી. તને ખબર હે કાટ દાદાની જે જગ્યાએ નામ પડે ને તો બાવન ગોમ થથડે હે, સમજ્યો?
બાવન ગોમ થથડે.
રોકે એને ઠોકે એ જ કાટ દાદા. શું કીધું?
કર દાદા.
નેકળ,
નીકળ નીકળ.
પાછળ લમણો ના કરતો, ઓખો કાઢે મારા હમી હજુ તો.
ઓખો
નેકળ. કાટ દાદાને ઓળખતો નહીં હોય યાર.
કાર દાદાને ઓળખતો નહીં.
ગમે તેને વેતરી નાખે એનું નામ જ છે કાટ દાદા.
કાર દાદા.
હેડ, બીજો એક માણસ પકડીએ.
બીજો એક માણસ પકડીએ.
મજા ના આવી પણ યાર આ તો.
આ આ ઘડિયાળ ને ફોન આવ્યો.
એમ કર, આ ઘડિયાળ તું પહેરજે, આ ફોન રે ને એને ફોનમાંથી બેટરી કાઢજે.
હા
મારા ફોનમાં બેટરી બગડી ગઈ છે.
દાદા આ બેટરી ના નીકળે, આ તો અંદર ફિટિંગ જ આવે મોબાઈલ.
એવું આવે એમ?
હા
તો કેમેરા તો કોમ આવે ને
કેમેરો ના કોમ આવે.
લગ્નમાં ફોટા પાડવા.
ના ના આ કોમ ના આવે, એ તો અલગ આવે કેમેરો.
એવું એમ?
હા તો આ ફોન આપણે વેચીને પૈસા આવી જાય.
કેટલા આવશે આના?
આવશે પાંચ હજાર રૂપિયા જેવું આવશે બસ.
બસ છે તો આપણે તો હજી કેટલા જોવે તને ખબર હે? પંદર લાખ રૂપિયા.
તો હજી આપણે પાડીએ ને એક બીજો મૂર્ખો.
લે હેડ તો
હા લો દાદા પકડજો. લો.
આ ઘડિયાળ તને હાલવાની હો.
હા
શું કીધું?
હજી એક મૂર્ખાને પાડવાનો આપણે.
કાટ દાદાને ઓળખતા નહીં માણસો, બોલજો.
કાર દાદાને.
લાગે એવું કે હમણાં થોડી ધાગ ઓછી થઈ ગઈ આપણી, નહીં?
હા કાર દાદાને જે નડ્યા એ ગોત્યા ના જડ્યા.
હા હા ખરો આપણો માણસ ભાઈ હો.
હા
આ તો
જો મળે ને આ પડી ને બોઢાવો છે આમથી.
અલા મેલો કે યાર, પટ્ટું મેલો કે આમ.
પાંચી ના બોઢાવો માર નોમ ની જીવન.
એ એ પોટલી, સાઈડમાં રે,
યો છે
સાઈડમાં રે. બાઈક વચ્ચે આવે ખબર પડે કે નહીં પડતી? હે, તું મને ઓળખે હે?
અરે કાકા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
મને ઓળખે હે તું?
અરે પીધેલા છે એટલે અચાનક આવી ગયા છે, ભૂલ થઈ ગઈ.
એટલે ભીધેલા હે એટલે મારા બાઈક આગળ જઈને પડવાનું?
અરે પણ ભૂલથી આવી ગયા છે એમ.
પણ આ બાઈક કેનું હોય તને ખબર હે?
હવે ગમે તેનું હોય, બાઈક જ છે કે પણ તોડી
ઓળખાણ હાલ મારી
બાઈક છે
તોડી જ નહીં નાખ્યું કે
તોડી નાખે તારે જ કહેવાનું.
કાટ દાદાનું બાઈક છે.
જીઓ બોઠાઈ નાખ્યું બરોબર નોંધ તો.
ભાજી જ નહીં નાખ્યું ને બાઈક.
ઓળખાણ હાલ આપણી.
આ છે કાટ દાદા,
ચાના કાટ દાદા.
રોકે અને ઠોકે.
અલા કાટ દાદો હશે એને ઘરના હોય નહીં.
એ આજ કાર્ડ જેવો છે ને બીજો ચો
દાદા પરિચય હવે આલુ,
આ ખુદ એક હે, આ એક ખુદ એક દાદો જ છે.
કાર્ડ જો કરે તું
લે પકડ, આ પકડ, ઓળખાણ હાલ હું.
ઓળખાણ આલજો દાદા હવે.
એ તું મને ઓળખે? ઓળખે મને તું?
કાર્ડ વાળો.
કાટ વાળો તો ખરી જ, પણ જો બાવન ગોમમાં આપણું નામ પડે ને કાટ દાદા, તો બાવન ગોમ થથડે.
હમ હમ
શું કીધું?
વાત કરે, આ એક દાદો જ છે, ગમે તેવાને ભમાયા વગર મિલતો જ નહીં યાર.
આનો પડે છે આપણું હાલ, આપણું પર ચાલ.
તો ભાઈ હું એ ગમે તેને વેતર્યા વગર મેલતો નહીં. શું કીધું? ગમે તેને વેતરી નાખો.
એટલે ભાઈ અરે હોભળો કાકા, સાકુ ના કઢવરાય યાર.
હું આ ચાકુ નહીં, આ કાટ દાદાનો હથિયાર હે. શું કીધું?
અલ્લા પણ લાગશે યાર કાકા.
આ શાકભાજી વાઢવા માટે નહીં લાવ્યું,
અરે લાગશે કાકા.
શાકભાજી વાઢવા માટે નહીં લાવ્યું.
અરે ભૂલ થઈ ગઈ બસ અમારી.
એટલે તમે કેના હોમે પડ્યા?
અરે ભૂલ થઈ ગઈ અમારી.
હોમે કેના પડ્યા?
અરે ભૂલ થઈ ગઈ.
હોમે કેના પડ્યા? તને શું કીધું મેં?
કાટ દાદાના નહીં પડે, નહીં પડે.
તો હવે પડશે. એ દારૂડિયા, અમાય
હે ભૂલ થઈ ગઈ.
તને મારી ઓળખાણ હાલો. અભળ,
અરે કાટ દાદા ઈયન નત કોક કરો હમણે.
પણ દારૂડિયો હોય તો શું થઈ ગયું?
અરે હમણે ભમાવશે.
મારી વાત અભળ, વગર પીધેલે હું વગર પીધેલે હું એ કાટ દારૂડિયો જ છું,
અરે દારૂ ને
લે પમાય, લે
સમજ્યો?
બંગોલો તાર
પમાય, લે.
પકડ લે.
લાવ
એ તારે શું કીધું?
પડી ચમ કાધી આજ?
કાટ દાદા. શું કીધું? ઓમાય, શું કીધું? કાટ દાદા. લે તાર અમાય તું એ તું એ શું લાવ્યો હે?
અરે દાદા રહેવા દો. અરે દાદા રહેવા દો, ભૂલ થઈ ગઈ અમારી.
શું નામ મારું?
કાટ દાદા.
નીકળવું અહીંથી
હવે આવું અમે નીકળો.
તો બે ખાઈ જા, બે ખાઈ જા.
અરે ના કાકા.
ખાઈ જા.
અરે
દાદાના હાથનો પ્રસાદ તો ખાવો જ જોઈએ. શું કીધું?
અરે દાદા રહેવા દો ને યાર.
લે તાર તું એ અમાય ચક્કર આવે, ચક્કર આવે હે.
એ મા ભાઈ ચમ ભાઈ ભાઈ બંને મારા
એ
દાદો ઉભો કર, દાદા ઉભો કર, ઉભો કર,
દાદા,
ઉભા થો હવે દાદા.
ઉભો કર,
અરે દાદા ઉભા થો હવે.
ઉભો કર દાદા,
કાટ દાદાને તું ઓળખતો નહીં
ઉભો
કાટ દાદાને
હજુ.
કર.
ઓળખતો નહીં તું.
ચમ મારે મારા દોસ્તાને ચમ મારે? હે દોસ્તાને ચમ મારે?
તારો દોસ્તાર હોય તો શું થઈ ગયું?
કાટ દાદા નહીં ઓળખતો તું.
તું તું છો કાટ દાદા?
કાટ દાદા.
હે કાટ દાદા વળી ચિયો?
એ જો મારા માણસને અડે ને તો મર્ડર કરી નાખીશ.
હવે આ કાટ દાદાનું હથિયાર મારા પાસે છે.
એ લે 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 લે.
શું છે?
એ છોડી મેલા.
કાટ દાદા.
તમે આયા
ઇનકા સારો છે, તમે છોડજો એને.
આ રહ્યો સરોલ્યા.
લા વાલા સરા વાલા
હા, સારો તો વાં છે. એ ઉભા રહે.
ખુશી ગાલ છે આર્યા પીધેલા સી.
એ મેં તમને કીધું તો ને કે કાઢવું પડશે.
ખુશી ગાડી પેલા ઓળખે મને
છરો કેનો હે? આ છરો કેનો હે? આ છરો કેનો હે?
અરે શાકભાજીનો સરો છે.
શાકભાજીનો નહીં.
સરો મને હાલજો ને એકવાર, હું સાઈડમાં મેં રાખું ને.
કાટ દાદા,
લે કાટ દાદા,
હા, કાઢ દાદા, લે
લ્યો
લે કાટ દાદા,
કાઢ દાદા.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો. મન તો યાર મોકો આલો.
કાટ દાદા.
માર બે થાપા માર.
મન તો મને બે મિલી છે, મને બે મિલી છે,
મારા મો ચક્કુ ઉપર પકડો,
પકડ મારા ચશ્મા પકડ, હું એને પ્રસાદ આલું.
મને બે મિલી છે, મને બે મિલી છે.
શું કરી લે તું? હે
માર.
કાટ દાદો ચોઈનો કાટ દાદો હે લે તું હે?
કાટ દાદા પર હાથ ઉપાડે ને તો ભારે પડી જાય,
એટલે કાટ દાદો તું જોઈનો છે.
એક મિનિટ એક મિનિટ એક
ભારે પડી જાય. શું કીધું?
ઓને લાય, ઓને લાય, ઓને ઉભા રહો ઉભા રહો.
મિનિટ
એ ઉભા રહો, ઉભા રહો.
આ ટાણી કરતો તો.
જો
આરો મારો ફોન ફોન ચમ મેલ્યો?
તારો ફોન નહીં મળે. લે
એક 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 મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ.
ફોન.
આ શું લઈને ભમે છે?
આ શું છે લે?
ચેક કરો,
એ આ કોઈ નથી, કોઈ
એ મેં ઘડિયાળ લાય.
ચેક કરો.
નથી.
એ
આ શું છે બધું?
એ પેલી પાકડી કોલર
એ
આ શું છે બધું?
છોડ
છોડ દેજે,
એ એ
કોલર, છોડ કોલર
આ બધું શું છે?
કોલર છોડ,
છોડ, નહીં
અલાય બાર ઘાટ
નકે કાટ ના.
મળે. કોલર છોડ,
બાર ઘાટ
બહાર કાઢ નાખા, પીડાઈ દે હે પેલો.
કોલર છોડ.
બાર ઘાટ
દાદા
કોલર છોડ. આ માણસ કેનો તને ખબર હે?
બાર કઢાય. આ વસ્તુ બાર
ના ફેઈ જાય, આ
બહાર નહીં નીકળે,
કઢાય, બાર ઘાટ.
સરી ફેઈ જાય.
બહાર નહીં નીકળે.
હું ખુશી કરું.
ખુશી કર, ખુશી કર, મરવા જ ફરી રહ્યો. ખુશી કર લે.
એ હાલ
લાઈટ
દાદા
હાલ
બંધ, તારો દાદો ગયો.
દાદા દા ના કે એટલે ભાજી નાખશો, તને ખબર નહીં પાછું.
એ
હટ.
ઓમ લાઈટ વસ્તુ હવે, નકર તારો દાદો
પૈસા ના હાલતો,
હાલ બધું હાલ.
મરી જાય.
પૈસા ના હાલતો.
એ પકડ ઘડિયાળ, ઘડિયાળ પકડ.
ઘડિયાળ લાય.
આ બધું લાય લા.
ઈ કોઈ નથી,
મારો ફોન.
એ
એ
કોઈ નથી.
તાર દાદાને કાપી નાખ્યું
મારો ફોન, મારો ફોન
આ દીધો, પટી ગયો હવે,
બધું
આ
પટે નથી ગયો.
પટી ગયો.
બધું
આ
અલા મરી જાય, તારો
એ છોડ દે હવે, દાદાને છોડ, દાદાને છોડ તું,
બધું હાલ,
દાદો મરી જાય.
દાદાને છોડ. હાલ દીધું, બધું હાલ
લાય
બધું હાલ.
દીધું
તું બધું
આ
એ હવે.
લાય.
બધું કાપી નાખીશ.
હજી હજી તો પાવર નહીં થતો.
એ
ઓમ લાય,
દાદાને કાપી નાખીશ,
એ લઈ લે, લઈ લે, બધું લઈ લે.
ઓમ લાય.
દાદા ના હે, દાદાના પૈસા, દાદા દાદા પૈસા લઈ
દાદાને કાપી નાખીશ.
ઉભા રહે લે, હારો ટણી કરતો હતો મારા આગળ, મારા આગળ ઉભા રહો
લીધા.
મારો
અમા ઓલા
છોકરાજી.
મારો મને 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 થાપ મારી છે,
એ ઓલા ઓલા ઓલા
એ
મને થાપ મારી છે.
ઓલા એને
દાદા
એ
ઓલા ઓલા ઓલા.
ટણી કરતો હતો, ટણી ટણી.
એ અભર,
દાદા
હવે ચૂપચાપ નીકળો હોયથી.
આ કોણ છે ખબર છે?
જોઈ લઈશ તને તો, હું જોઈ લઈશ
એ
હા જોઈ લેજો,
તને તો, જોઈ લઈશ.
એ મારું નામ હોભળ્યું છે?
હા જોઈ લેજો.
મારું નામ કોઈ હોભળ્યું? મારું નામ શું? જીવન ટાઈગર. આ દેશમાં બધા ટાઈગર જ છે, રાજ્યમાં ટાઈગર જ
તો
અભર
છે.
તો અત્યારે તો જીવન પોટલી થઈને આયા છો.
જીવન પોટલી ટાઈગર કહેવાય.
તો
જો
એ
એટલે આ દારૂ પીવી છે પણ બંકો જ છે ઈ રહ્યો.
આ જો આ ગામનો બંકો છું હું, ખબર હે?
અભર, બંકો નહીં તું, તું બંકો નહીં.
બંકો જો ની બંકાની ટાઈગર છું, ટાઈગર જો.
બંકો નથી.
અભર એ આ ખાલી ગળામાંથી છરો લઈને જોઈ તને હું બતાડું. હું તને
દે આઈ જાય બતા
હું શું હોય તને ખબર હે? ગોમનો શું શું કાટ દાદા.
શું ગોમનો? આ ગોમનો ટાઈગર છે, ગોમનો
હમ
આ બંકો હે, આ એ શું ખબર હે?
ટાઈગર છે, આ ટાઈગર છે, આ ટાઈગર છે, આ ટાઈગર છે.
હા,
એ તારા લઈ જા, લઈ જા.
હવે આ તારો કાટ દાદા લઈને જા ને કરે હોયથી.
દાદા દાદા ઓયથી હવે સટકવામાં જ ભલાઈ છે.
તારા દાદાને હા સડી ગયો.
દાદા હવે સટકવામાં જ ભલે, નકર આ મારી મારીને તોડી નાખશે.
કોક બોનું ગાઢ, નકે તારો દાદો જ્યો આજ.
હમ હા, તો આપણે હવે સટકવાનું કરી. ચલો ચલો.
એ ઉભો કર. એ
એ દાદા ઉભા થો, ઉભા થો,
ઉભો થઈ લે,
ઓને ઉભો કર. આ તો બોઠા છે ઓને.
ઉભા થો, ઉભા થો, ઉભા થો દાદા.
ઉભો રે, મોલાવો.
એ ઉભા ઉભા, દાદાને સુધી, દાદાને સુધી, બરોબર, દાદાને સુધી.
ઉભો રે. એ ઉભો રે.
હવે એક વાત હોભળો તમે, જો અહીંથી જીવતું જવું હોય ને તો અહીંથી નીકળી જો રા, નકર હોય સમસાને ફાયદ છે, જોઈ લો રો.
એ નકલ
તમારે તમારે
ઓન હોય હળગે મેલ્યું, ખબર નહીં પડવા દ્યું.
નકલ
તમારે કને કોઈ લીધું નહીં?
ના
બાઈક માં નકલ.
જોઈ લઈશ, જોઈ લઈશ તને તો જોઈ લઈશ.
ના, આપણા પાસે શું લઈ આર્યા? અલા જોઈ લેજો, જો
હેડ હેડ, જોઈ લેજો,
એ આ બાઈક
તમારથી થાય કરી લેજો.
જોઈ લેજો, જોઈ લેજો, જા.
નહીં યાર. નકલ બાબા.
નીકળો છે.
વાહ ટાઈગર, વાહ વાહ ટાઈગર, બંકો બંકો.
અલા રાવડીઓ ખબર હે ટાઈગર છે હવે તો.
અરે ભાઈ કેનો છે
કરશનજી
આજ તો દાદો તો જો
એક મિનિટ, આ બાઈક
બાઈક એટલે પેલાનું જ છે, તો બાઈક તો આપણે લઈ લઈએ આપણા ઘેર.
એનું જ છે. હા એનું જ. હેડ તો મો મો ચલાઈ લો.
અરે તમે ચો આખો લ્યા,
એ
આવડે છે ટાઈગર ને
ભરો ભરો લે, ઠેલી મેં કોક છે. એટલે લે ઓમાં તો ખૂબ બધા પૈસા છે.
પૈસા છે મારી તો. હવે ત્રણેયનો ભાગ
કેટલા એમ?
અરે ભાગ ના પડાવરા યાર.
તો ભાગ તો પાડવો પડે ને, તમે ચો લઈને જાહો?
અરે આપણા ચોઈસ યાર, હોભળો જીવનજી, આપણા નહીં એટલે આપણે હક
અલા આ તો મારે કોમ આવશે લા. હમ
આપણે હા તમારે આમ મારો કામ આવશે,
ના કરાવરાય કોઈની વસ્તુ ઉપર.
એમ
હા, આપણે આપણા પૈસા નહીં એટલે આપણે કોઈના પૈસા ઉપર હક ના કરાવરાય. આપણે જેના હશે ને એને આપી દે હરા.
હમ
પાછા ના હાલવાના હોય.
અરે પેલાના હોત તો લઈ લો, પણ આ બીજા કોઈક પૈના હશે.
હાડો ભાઈ બંધ કરે એમ
એમ કરો હેડો, એમ કરજો.
હા, એટલે આપણે એને આલી દે.
મળો કશું હોય
અને આ બાઈક તો આપણે લઈ લઈએ, આપણા પાસે જ રાખે, તો લેવા આવશે રે, કોક દાડો તો આવશે કે.
આ વાંડા આમાં ત્રણેયનો ભાગ. એટલે હેડો, હું વાંચી લઉં થોડું થોડું ભાવે.
તમ હું ચલાવી લઉં. હડો
અલા ના, અલા જીવનજી રેવા દો ને યાર, તમને નહીં આવડતું. હા, હમણાં હોય બાવળીએ બાવળીએ ફેઈ જાઓ.
પકડજો મને.
જીવનજી વાઘ માણસ એમ તો.
અને ખરેખર આવા નળીએ પડતો હોય ને તો આપણે કોઈ એકલા ના જવરવરાય,
હા એ વાત સાચી.
નકર ગમે ત્યારે.
મન તો આટલે ભીડાઈ દો, આટલે
અરે આટલે ભીડાયું, આ તો એકલા હોય ને તો મડેરે કરી નાખી યાર.
મન મારી નાખે એમ હતા, ખાલી ફોન સારું કરીને પાછો.
હા તો લ્યો ફોન સારું કરી. એટલે આવી રીતે રહ્યા ને કોઈ દાડો એકલું નીકળવું નહીં,
હા તો
એ વાત સાચી. ના તમે ફાવે ને તો તમે લઈ લેજો એટલે.
તો આપણે થોડીક સમજણ રાખવી પડે. એ તો હું લઈ લઉં.
અલા હું ચલાવી લઉં, હું ચલાવી લઉં ને.
ના તો તમે હાચી લો,
અરે હું બાઇક લઈ લઉં, મને આવડે છે,
હડો
ચલો.
મને આવડે છે. હેડો લ્યો આ પૈસા પકડો, આપણે
લા
પૈસા હું પકડો
જેના હશે ને એના દે હારા.
બે હું બે.
તો તમે બેહો તમે.
એટલે એક તો અમારા જીવન જીરા ની યાર પી પીને આવે છે ને. બે ગયા.
હવ પૈસા આવી ગયો પાછો.